મસ્ત એવું તીખું તીખું કાઠિયાવાડી સ્ટાઇલનું તુરિયા અને સેવનું શાક અને મસ્ત મજાની ભાખરી તૈયાર છે ફ્રેન્ડ્સ, ચાલો જમવા. હલો ફ્રેન્ડ્સ, રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે JignaBa કિચનમાં મસ્ત મજાનું સેવ તુરિયાનું શાક બનવા જઈ રહ્યું છે. તો ફ્રેન્ડ્સ, એના માટે મેં અહીંયા મસ્ત મજાના તુરિયા લઈ લીધા છે, એકદમ પતલા અને કૂણા એવા, અને રતલામી સેવ મેં અહીંયા તેમાં નાખવા માટે લઈ લીધી છે. તો સૌથી પહેલાં આપણે તુરિયાને સરસ રીતે સુધારી લેશું, નાના નાના પીસ કરી લેશું તેના. ત્યારબાદ આપણે સેવ તુરિયાનું શાક વઘારી લેશું. તો ચાલો ફ્રેન્ડ્સ, પહેલાં આપણે તુરિયાને કટ કરી લઈએ. આવી રીતે તેની ઉપરની છાલ બધી કાઢી લેવાની છે. જુઓ ફ્રેન્ડ્સ, તુરિયાની છાલ થોડી હાર્ડ હોય છે, ગલકા જેવી સોફ્ટ નથી હોતી, એટલે આવી રીતે તેની બધી જ છાલ આપણે કાઢી લેશું. જુઓ, તો હવે આપણે પહેલાં આપણા તુરિયાને કટ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણા તુરિયા સરસ કટ થઈ ગયા છે. તેની સાથે મેં અહીંયા વઘારમાં નાખવા માટે એક ટમાટરને પણ સરસ ઝીણું ઝીણું કટ કરી લીધું છે અને હવે આપણે શાકને વઘારી લેવાનું છે. તો ફ્રેન્ડ, શાકને વઘારવા માટે મેં અહીંયા એક પેન લઈ લીધું છે. તેમાં આપણે થોડું ઓઇલ એડ કરી દઈશું. 2 ચમચી તેલ મેં એડ કરી દીધું છે. તેલને હવે આપણે આવવા દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણું તેલ આવી ગયું છે. હવે તેમાં આપણે રાઈ એડ કરીશું. રાઈ આપણી ચટકે એટલે એમાં આપણે જીરું એડ કરીશું. ત્યારબાદ તેમાં હિંગ એડ કરીશું. ત્યારબાદ તેમાં લસણવાળું મરચું એડ કરીશું. ટમાટર એડ કરી દઈશું. ત્યારબાદ આપણા જે તુરિયા છે તેને પણ એડ કરી દઈશું. અને હવે શાકમાં બધા આપણે મસાલા કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે તુરિયાનું શાક બનાવજો, ખૂબ જ સરસ બને છે. હળદર એડ કરીશું, ધાણા જીરું એડ કરીશું, મરચું તો આપણે ઓલરેડી નાખી દીધું છે. અને ફ્રેન્ડ્સ, આપણે આમાં રતલામી સેવનો ઉપયોગ કરવાનો છે, એટલે તેની પણ શાકમાં તીખાશ આવશે, એટલે મરચું તમારે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવું. અને ફ્રેન્ડ્સ, જુઓ મારી નવી મીઠાની બરણી કેવી સરસ લઈ આવી છું હું.
મીઠું તેમાં થોડું એડ કરીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું. અને હવે આપણે આપણા તુરિયાના શાકને ધીમા તાપે ચડવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, અત્યારે ચોમાસામાં તુરિયા આવતા હોય છે, એટલે આ શાક ખીચડી સાથે, ભાખરી સાથે ખૂબ જ મસ્ત લાગે છે. તો ફ્રેન્ડ્સ, આપણે તુરિયાના શાક સાથે મસ્ત ભાખરી બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા ઘઉંનો જે ઝીણો લોટ આવે છે તે લઈ લીધો છે. રેગ્યુલર જે લોટ આવે છે તે જ મેં લઈ લીધો છે અને તેમાં મેં મોણ નાખી દીધું છે, એટલે કે તેલ નાખી દીધું છે. ત્યારબાદ તેમાં મીઠું નાખીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે નાખવું. અને હવે આપણે મસ્ત બધું પહેલાં હાથેથી મિક્સ કરી લેશું લોટમાં. અને મસ્ત રીતે આપણે ભાખરીનો કઠણ લોટ બાંધી લેશું, થોડું થોડું પાણી એડ કરતા જઈને. તો જો ફ્રેન્ડ્સ, આપણું મોણ આવી રીતનું મુઠ્ઠી પડતું હોવું જોઈએ. જે લોટ છે તેની આપણે આમ મુઠ્ઠી વળાવવી જોઈએ. તો આપણે એવી ભાખરી બનાવી લેશું અને થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટ આપણે બાંધી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણો કાઠિયાવાડી ભાખરીનો લોટ મસ્ત જો કઠણ એવો મેં બાંધી લીધો છે. જો આવી રીતે કઠણ લોટ બાંધી લેવાનો છે. ત્યારબાદ તેની હવે આપણે ભાખરી બનાવી લેશું. તો ફ્રેન્ડ્સ, એક સાઈડ આપણો ભાખરીનો લોટ પણ બંધાઈ ગયો છે અને આ સાઈડ આપણું તુરિયાનું શાક પણ રેડી થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આપણા તુરિયાના શાકમાં સેવ એડ કરવાની છે, એટલે થોડો રસો પણ જોશે. તો હવે આપણે થોડું તેમાં પાણી એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણું તુરિયાનું શાક જો પાણી ઉકળવા માંડ્યું છે ને હવે આપણે તેમાં સેવ એડ કરી દેવાની છે. અને હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. તો જો ફ્રેન્ડ્સ, આપણું તુરિયાનું શાક રેડી થઈ ગયું છે. હવે તેને નીચે ઉતારી લેશું અને હવે આપણે ભાખરી કરી લેવાની છે.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે ભાખરી માટે લોઢી તપી ગઈ છે અને જો ફ્રેન્ડ્સ, મસ્ત આવી નાની નાની ભાખરી આપણે બનાવી લેશું. ફ્રેન્ડ્સ, જો આપણી ભાખરી સરસ ચડી રહી છે. તેને આપણે ધીમા તાપે શેકી લેવાની છે. ફ્રેન્ડ્સ, આપણી એક ભાખરી થઈ ગઈ છે. તેની ઉપર આપણે ઘરનું ઘી જે બનાવેલું છે તે લગાવી લેશું. ફ્રેન્ડ્સ, આવી ભાખરી ચા સાથે, કોફી સાથે, શાક સાથે, બધા સાથે બહુ મસ્ત લાગે છે. તમે પણ આવી રીતે ભાખરી બનાવજો. બીજી ભાખરી પણ આપણી રેડી થઈ રહી છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું મસ્ત મજાનું તુરિયાનું શાક, એની સાથે મસ્ત મજાની કાઠિયાવાડી એવી ભાખરી રેડી છે. ત્યારબાદ તેની સાથે ખાવાની મજા આવે એવી લીલી ડુંગળી અને લીંબુ નાખીને, તેમાં મીઠું નાખીને ખાવાની મજા આવે તેવી સલાડ રેડી છે ફ્રેન્ડ્સ. તો ચાલો JignaBa kitchenમાં ડિનર કરવા. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે JignaBa kitchenમાં. અને હા ફ્રેન્ડ્સ, JignaBa kitchenમાં નવી કઈ વાનગી બનવાની છે તે તમારે જોવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો કરવી જ પડશે. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા અવનવા આવતા નવા નવા વીડિયો જે રસોઈના હું બનાવું છું તે જોવા હોય તો તેની તમને નોટિફિકેશન મળી જશે. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે, કાઠિયાવાડી સ્ટાઇલ દેશી ખાણા સાથે JignaBa kitchenમાં. રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી. Bye and see you soon.